હજી કહું છું, બહુ મોટું ડિસ્કાઉન્ટ છે. 17,000 રૂપિયામાં આ સોફો દઈ દેવાનો છે. માત્ર રતનપરમાં જ નહીં, આખા સુરેન્દ્રનગર જિલ્લામાં આ યક્ષ ફર્નિચર વાળા એટલા બધા સોફા વેચ્યા છે, એ એટલા માટે જ શક્ય બન્યું છે કે તમારા બધાના પ્રેમ, સાથ અને સહકારથી. હવે યક્ષ ફર્નિચર લઈને આવી ગયા છે સ્પેશિયલ ધમાકા ઓફર, કારણ કે તમારા બધાના સાથ અને સહકારથી તે બનાવવા જઈ રહ્યા છે એક વિશાળ ફર્નિચરનો શોરૂમ. તેના માટે અત્યારે સ્પેશિયલ જેટલા સોફા છે તેમાં બહુ મોટું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે. પહેલી વાર આટલું બધું ડિસ્કાઉન્ટ આપી રહ્યા છે અને તમારા મનગમતા સોફા વેચી જાય. હજી કહું છું, બહુ મોટું ડિસ્કાઉન્ટ છે. તમારા મનગમતા સોફા વેચી જાય એ પહેલા પહોંચી જાઓ. કિંગ સાઇઝ સોફો 4 વર્ષની વોરંટી સાથે, કિંમત છે 35,000 રૂપિયા, દઈ દેવાનો છે ખાલી 28,000માં. ડબલ કલરનો સરસ મજાનો કોર્નરનો સોફા, 3 વર્ષની વોરંટી સાથે, કિંમત છે 25,000 રૂપિયા, દઈ દેવાનો છે ખાલી ને ખાલી 20,000માં. અને સરસ મજાનો ગોલ્ડન સોના જેવો કલર જોઈ લો, સાઈઝ જોઈ લો કેટલી મોટી ને એકદમ પ્રીમિયમ ફિનિશિંગ, 3 વર્ષની વોરંટી આમાંય છે. આની કિંમત 25,000 છે, પરંતુ અત્યારે દઈ દેવાનો છે ખાલી ને ખાલી 20,000માં. સરસ મજાનો ડાર્ક બ્રાઉન, તેમાં પણ એડજસ્ટેબલ, તમે માથું રાખી શકો તેવો સરસ મજાનો સોફો, આની કિંમત છે 35,000 રૂપિયા, દઈ દેવાનો છે ખાલી ને ખાલી 28,000માં. સરસ મજાની ચેક્સ ડિઝાઇન વાળો સોફો છે, લાઇટ અને ડાર્ક ગ્રે કલર મિક્સ છે, 23,000 રૂપિયા કિંમત છે, દઈ દેવાનો છે ખાલી ને ખાલી 18,000માં. બ્લુ બેરી કલરનો સોફો 25,000 રૂપિયો, શાઇનિંગ જો મારે, 25,000 રૂપિયાનો સોફો છે, દઈ દેવાનો છે ખાલી 20,000 રૂપિયામાં. ટિકટોક ચાલુ થવાનું છે, ટિકટોક સોફા જોઈ લો, એડજસ્ટેબલ, 24,000 રૂપિયા કિંમત છે અને તકિયાની ડિઝાઇન જોઈ લો, એકદમ સુપર, 3 વર્ષની વોરંટી, ખાલી 18,000 રૂપિયા. ઓહો, કેટલો સરસ કલર છે, આમ જોઈ લો, ખાલી ને ખાલી કેટલા રૂપિયામાં દઈ દેવાનું ખબર? આની કિંમત 22 થી 23,000 રૂપિયા છે, 17,000 રૂપિયામાં આ સોફો દઈ દેવાનો. વાત કરીએ એડ્રેસની તો રતનપરમાં આવેલ આધાર મોલની એક્ઝેક્ટ બાજુમાં નીલકંઠ પાર્ક, ત્યાં જ તમને યક્ષ ફર્નિચરનો શોરૂમ જોવા મળી રહેશે. ચાલો મળીએ નવા વિડીયોમાં. Thank you, આભાર.